સુરતના ઉધના ખાતે આવેલ કલ્યાણ કુટીર ખાતે બુલેટ ગાડીમાં આગ લાગી હતી સુરતના ઉધનામાં આવેલ કલ્યાણ કુટીર સોસાયટીમાં એક ગાડીથી બીજી ગાડીમાં પેટ્રોલ બદલતી વખતે આગ લાગી હતી બુલેટ ગાડીમાં બુલેટ ગાડીમાં આગ લાગતા એક વ્યક્તિ દાચી ગયો હતો જેમાં ત્રણ ટકા જેટલો દાઝતા વ્યક્તિને સારવાર અર્થે રિફર કરાયો હતો બુલેટ ગાડીમાં આગ લાગતા બુલેટ સંપૂર્ણ બળીને ખાખ થઈ જવા પામી હતી જેના લીધે સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો પાંડેસરા ફાયર ફાઇટરને કોલ કરતા તાત્કાલિક ફાયર ઘટનાસ્થળ પર આવી બુલેટ ગાડીની આગ કાબુમાં લીધી હતી તમે જોઈ રહ્યા છો એસ ડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખ ની સાથે હું સબોબી છે વિસ્તાર ફાયર સ્ટેશન નોટમ કી ખલાસી